તરસાડી કોસંબાના મોટા મંદિરના સંસ્કૃતિ ભવનમાં શૂટ ફાઇટર સ્પોર્ટ્સ એકેડેમી આંતરરાષ્ટ્રીય સંલગ્ન ઓલ ઇન્ડિયા શૂટ કાઈ કાન કરાટે ફેડરેશન દ્વારા કલર બેલ્ટની પરીક્ષા ગ્રાન્ડ માસ્ટર વિરેન ઠાકુરની આગેવાની હેઠળ યોજવામાં આવી હતી. તરસાડી કોસંબાના મોટા મંદિરના સંસ્કૃતિ ભવનમાં શૂટ ફાઇટર સ્પોર્ટ્સ એકેડેમી આંતરરાષ્ટ્રીય સંલગ્ન ઓલ ઇન્ડિયા શૂટ કાઇન કાન કરાટે ફેડરેશન દ્વારા કલર બેલ્ટની પરીક્ષા ગ્રાન્ડ માસ્ટર શ્રી વિરેન ઠાકુરની આગેવાની હેઠળ યોજવામાં આવી છે. અલગ અલગ બેલ્ટની પરીક્ષાના ભાગરૂપે પ્રી કમાન્ડો ટ્રેનિંગ, કાંટા, સિઝનિંગ, કી હોર્ન્સ અને ફાઇટ જેવી પરીક્ષા લેવામાં આવી હતી. આ બધી કઠણ પરીક્ષામાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ભાગ લીધો છે. કોસંબાની તક્ષશિલા ઇન્ટરનેશનલ સ્કૂલની વિદ્યાર્થીની ફિઝા સોહેલ દુદા, રિષિ દિનેશ યાદવે માંગરોળ તાલુકામાં બ્લેક બેલ્ટ મેળવ્યો. વિરેન ઠાકુરના વરદ હસ્તે બેલ્ટ અને પ્રમાણપત્રો એનાયત કરવામાં આવ્યા. એઝોમર તરીકે ભૂપેન ઠાકોર, શ્રી કેતન માસ્તર, શ્રી નવનીત પટેલ, થર્ડ ડિગ્રી બેલ્ટ તરીકે ફરજ બજાવતા અક્ષય પરમાર, આચાર્ય વિજયસિંહ ચૌહાણ, સહયોગી આશા ચૌહાણ અને વિદ્યાર્થીઓને વિરલ સિદ્ધિ પ્રાપ્ત કરવા બદલ શુભેચ્છાઓ પાઠવી હતી. યજ્ઞેશ પટેલનો report, S nine news, Hazira.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.